હિન્દુ નેતાઓને ધમકી આપવાના ચકચારી પ્રકરણમાં મૌલવી સાથે સતત સંપર્કમાં રહેલા વધુ એક યુવકની સુરત ક્રાઇમ બ્રાન્ચે બિકાનેરથી ધરપકડ કરી છે.
ઉપદેશ રાણાને ધમકી આપવાના પ્રકરણમાં પકડાયેલા આરોપી મૌલવી સોહેલની પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. દરમિયાનમાં રાજસ્થાનના બિકાનેર વિશ્વકર્મા રોઝ ન્યૂ સિટીમાં રહેતા અશોક સુતાર ઉર્ફે અબુબકર સાથે મૌલવી ચેટિંગ કરતો હોવાનું માલુમ પડ્યું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ બિકાનેર પહોંચી ગઈ હતી અને સ્થાનિક પોલીસના સહકારથી અશોક સુતારને પકડી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી મોબાઈલ ફોન, લેપટોપ સહિતના ડિવાઇસ જપ્ત કર્યા છે. પ્રાથમિક પૂછપરછમાં અશોક સુતારે ધર્મ પરિવર્તન કરીને અબુબકર બની ગયો હતો. જ્યારે તે દિલ્હીમાં હતો ત્યારે મૌલવી સાથે સંપર્કમાં આવ્યો હતો. અશોક ત્યાં કમ્પ્યુટરને લગતો ધંધો કરતા અશોકની પૂછપરછમાં ઘણા ખુલાસા થવાની શક્યતા રહેલી છે. બિકાનેર પોલીસને જોઈન્ટ ઇન્વેસ્ટિગેશન કમિટી રચી. બિકાનેરના એસપી તેજસ્વીની ગૌતમે જણાવ્યું હતું કે આરોપી અશોક ઉર્ફે અબુબકરની એજન્સીએ પૂછપરછ કરી હતી. તેના પાકિસ્તાનના સંપર્ક મળી આવ્યા છે, જે શંકાસ્પદ જણાય એ આ અંગે બિકાનેર પોલીસને પણ ઘણા જોઈન્ટ ઇન્વેસ્ટિગેશન કમિટી બનાવી છે. અશોકના સંપર્કમાં વિસ્તાર ક્યાં હતા તે સહિતની તપાસ કરવામાં આવશે. બિકાનેરથી પકડાયેલા અશોક ઉર્ફે અબુબકરની પ્રાથમિક તપાસમાં મોબાઈલ ફોનમાંથી પાકિસ્તાનના નંબર મળી આવ્યા છે. તે કટ્ટરવાદી સંગઠન સાથે સંકળાયેલો હોવાની શંકાના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.